જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું છું ફાલ્ગુની અને તમે જોઈ રહ્યા છો મારી channel Food with Falguni. Friends, ringan na ravaiya તો આપણે બધા બનાવતા જ હોઈએ છીએ, પણ હું થોડા અલગ રીતે બનાવું છું. તો જુઓ કે હું કઈ રીતે બનાવું છું. મને ખાતરી છે કે તમને ચોક્કસ મારી આ રીત ગમશે જ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. પણ એ પહેલા જો તમે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. પાસે આવેલો બેલ આઇકન દબાવીને ઓલ પર ક્લિક કરી દેજો, એટલે મારા બધા નોટિફિકેશન તમને સમયસર મળતા રહે. તો ચાલો રેસીપી શરૂ કરીએ.
તો સૌથી પહેલાં આપણે રીંગણમાં ભરવા માટેનું પૂરણ એટલે કે એનું STUFFING તૈયાર કરી દઈએ. તો એના માટે એક પેનમાં મેં અહીં 2 ચમચી તેલ લીધું છે અને તેલ ગરમ થાય એટલે એમાં 2 ચમચી બેસન ઉમેરી દઈશું અને બેસનને આપણે ગુલાબી રંગનો થાય ત્યાં સુધી શેકી લઈશું. 2 ચમચી બેસનને શેકાતા વાર નહીં લાગે, તો 2થી 3 મિનિટમાં ધીમા તાપે તમે સતત હલાવતા રહો એટલે બેસન સરસ રીતે શેકાઈ જશે અને એની શેકાવાની સુગંધ આવે એટલે ગેસ બંધ કરી દેવાનો. હવે બેસનને ઠંડો થવા માટે મૂકી દઈએ અને એક મિક્સર જારમાં લઈશું 2 મોટી ચમચી ભરીને શિંગદાણા. અહીં શિંગદાણા કાચા જ લેવાના. સાથે લઈશું 1 ચમચી તલ અને લઈશું 1 ચમચી ભરીને સૂકા કોપરાનું છીણ. અહીં કોપરાનું છીણ તમારી પાસે ન હોય તો ન લો તો ચાલે. હવે લઈશું 8થી 10 કળી લસણની. સાથે લીધા છે 4 તીખા લીલા મરચાં. તમને જો તીખું વધારે પસંદ હોય તો 1-2 મરચાં વધારે લેવાના. અને લીધો છે 1 ઇંચ આદુનો ટુકડો. આદુને આપણે ઝીણું સુધારી લઈએ એટલે પીસવામાં સરળતા રહે. હવે ઉમેરીશું 0.25 કપ જેટલી કોથમીર. સાથે લઈશું અડધા લીંબુનો રસ. લીંબુનો રસ અત્યારે ઉમેરીશું એટલે આપણે પીસવા માટે પાણીની જરૂર નહીં પડશે. હવે આપણે એને શક્ય એટલું ઝીણું પીસી લઈએ. આ પ્રકારની પેસ્ટ તૈયાર કરવાની. હવે આપણે જે બેસન શેકીને તૈયાર કર્યો હતો એમાં આ બધી પેસ્ટ ઉમેરી દઈશું. હવે આપણે એમાં મસાલા કરીશું. તો મસાલામાં સૌથી પહેલાં આપણે ઉમેરીશું 1 ચમચી હળદર, અડધી ચમચી ઉમેરીશું તીખું લાલ મરચું, 1 ચમચી ઉમેરીશું ધાણા જીરું, 3 ચમચી ઉમેરીશું ખાંડ. જો તમે વધારે ગળ્યું ખાતા હો તો આના કરતાં વધારે ખાંડ ઉમેરી શકાય. 5 ચમચી ઉમેરીશું હિંગ, 1 ચમચી ઉમેરીશું કાશ્મીરી લાલ મરચું. મીઠું તમારે તમારા સ્વાદ અનુસાર ઉમેરી દેવાનું. મેં અહીં 1.5 ચમચી મીઠું ઉમેર્યું છે. અને આ પૂરણમાં બધા મસાલા થોડા થોડા બહાર પડતા કરવાના હોય છે, એટલે રવૈયા ભરીશું એટલે શાક સાથે બધું મિક્સ થઈને સ્વાદ બેલેન્સ થઈ જાય છે. એટલે આ STUFFING હંમેશા સ્ટ્રોંગ રાખવાનું. બધું મિક્સ કરીને હમણાં એને સાઈડ પર રાખીએ અને હવે આપણે શાકભાજીની તૈયારીઓ કરી લઈએ. તો શાકભાજીમાં મેં અહીં રીંગણ લીધા છે. આ પ્રકારના સરસ કુમળા અને નાના રીંગણની પસંદગી કરવાની.
અને સાથે લીધા છે નાની સાઇઝના 3 નંગ બટાકા અને લીધી છે મીડિયમ સાઇઝની 3 નંગ ડુંગળી. હું હંમેશા આ પ્રકારે મિક્સ રવૈયા બનાવું છું, એટલે જેને એકલા રીંગણ ન પસંદ હોય એ બીજા શાક ખાઈ શકે. ખાસ કરીને નાના બાળકોને બટાકા વધારે પસંદ હોય છે અને જેમને ડુંગળી પસંદ હોય એ ડુંગળી લઈ લે. હવે બધા શાકની છાલ ઉતારી દેવાની. રીંગણને આ રીતે આટલું લાંબુ ડીટું રાખી અને બરાબર ધોઈ અને લૂછી લેવાના. હવે આપણે એમાં રવૈયા માટેના કટ લગાવી લઈએ. તો રીંગણને આગળના ભાગથી આ રીતે એક કટ લગાવવાનો અને બીજી સાઈડથી પણ આ રીતે બીજો કટ લગાવી દેવાનો. આખું છૂટું નહીં કરવાનું, નીચા તરફથી જોડેલું રાખવાનું. એ જ રીતે બટાકાના પણ કટ લગાવી દેવાના અને બટાકાને પણ એક તરફથી થોડો જોડેલો રાખવાનો, એટલે એના પણ રવૈયા ભરી શકાય. અને એ જ રીતે ડુંગળીના પણ કટ લગાવી દેવાના. ડુંગળીનો પણ ડીટા તરફનો ભાગ જોડેલો રાખવાનો અને એની બીજી તરફથી આ રીતે બે કટ લગાવી દેવાના. ડીટા તરફથી જોડેલું રાખવાનું. જો તમે એ સાઈડે કટ લગાવી દેશો તો ડુંગળી છૂટી પડી જશે. હવે આપણે જે પૂરણ તૈયાર કર્યું છે એને બધા શાકભાજીની અંદર ભરી દઈશું. તો આ રીતે સાચવીને દરેક શાકના ભાગ છૂટા ન પડી જાય એ રીતે દબાવી દબાવીને ભરી દેવાનું. બટાકા અને ડુંગળી ભરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે એ તૂટી ન જાય. ખાસ કરીને બટાકા થોડા હાર્ડ હોય છે અને તરત તૂટી જતા હોય છે, તો એને થોડા સાચવીને અને ધીમેથી ભરવાનું. આ રીતે ટામેટાના રવૈયા પણ ભરી શકાય છે અને એ પણ સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. આ શાક એકવાર જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, ખૂબ જ ટેસ્ટી લાગે છે અને 2-3 શાકની વેરાયટી હોવાથી મારા ઘરમાં તો બધાને આ ખૂબ જ પસંદ છે અને હું હંમેશા આ જ રીતે રવૈયા બનાવું છું. અને એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમને મારા વિડીયો ગમતા હોય તો એક લાઇક જરૂર કરો, જેથી મને પણ ખબર પડે કે મારા વિડીયો તમને કેટલા ગમે છે. તો બધા રવૈયા ભરાઈ ગયા પછી થોડું પૂરણ બચાવીને રાખ્યું છે, જેનો આપણે આગળ શાકમાં ઉપયોગ કરીશું. હવે એક કુકરમાં 3 મોટી ચમચી ભરીને તેલ લઈ લેવાનું. તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી રાઈ ઉમેરીશું. રાઈ તતડી જાય એટલે અડધી ચમચી જીરું ઉમેરીશું અને ત્યાર પછી અડધી ચમચી હિંગ ઉમેરીશું. હિંગથી ફ્લેવર સરસ આવે છે, તો હિંગ જરૂરથી ઉમેરવાની. હવે આપણે અંદર રવૈયા ઉમેરીશું. તો સૌથી પહેલાં રીંગણ અને બટાકાના રવૈયા ઉમેરી દેવાના અને એને 2થી 3 મિનિટ સુધી સાંતળી લેવાના. ખાસ કરીને બટાકાને ચડતા થોડી વાર લાગે છે, તો થોડી વાર પહેલાં તેલમાં સાંતળી લઈએ તો અધકચરા ચડી જાય અને બધું શાક ચડ્યા પછી મેશ નહીં થઈ જાય.
થોડી વાર ચડ્યા પછી શાકને થોડું ઉપર નીચે કરી લેવાનું, પણ સાચવીને કરવાનું, જેથી રવૈયા ખુલી ન જાય. રીંગણ અને બટાકા થોડા સોફ્ટ થાય એટલે આપણે જે મસાલો બચાવીને રાખ્યો હતો એ અંદર ઉમેરી દેવાનો અને એને પણ શાક સાથે અંદર થોડી વાર માટે ચડવા દેવાનો, એટલે મસાલાની કચાશ દૂર થઈ જાય, પણ બળે નહીં એનું ધ્યાન રાખવાનું. હવે એમાં ડુંગળી ઉમેરી દેવાની અને બધું સાચવીને ફરીથી મિક્સ કરી લેવાનું. જો તમારો મસાલો બરાબર હશે અને તમે બરાબર રવૈયા ભર્યા હશે તો ગમે એટલું એને મિક્સ કરો એ ખુલશે નહીં. હવે એમાં 1 કપ ભરીને પાણી ઉમેરી દેવાનું અને છેલ્લે કુકર બંધ કરતાં પહેલાં અડધી ચમચી ગરમ મસાલો ઉમેરી દેવાનો અને કુકર બંધ કરીને મીડિયમ આંચ પર 3થી 4 વિસલ થવા દેવાની. ત્યાર પછી ગેસ બંધ કરીને કુકરને આપમેળે ઠંડુ થવા દેવાનું અને કુકરનું પ્રેશર ઓછું થાય એટલે એને ખોલી લેવાનું. ગરમા ગરમ શાકને રોટલી કે ભાખરી સાથે ખાવ ને તો ખાવાની મજા પડી જશે. તો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી મને રજા આપો. આવજો.